બોટાદમાં હડદડ ગામે જે કાંઈ ખેડૂત મહાપંચાયત સમયે થયું અને ત્યારબાદ જે પોલીસે જે કાંઈ દમન ગુજાર્યું સરકારના કહેવાથી, એ તમામ મુદ્દે છે થોડાક સવાલો અને થોડાક સવાલોના જવાબો લઈને આજનો વિડીયો બનાવી રહ્યો છું. ખાસ ધ્યાનથી સાંભળજો. આપણે બધા જાણીએ છીએ કે મહાપંચાયતનું આયોજન હતું. પેલા છે યાર્ડના સત્તાધીશોએ છે એ મહાપંચાયત યાર્ડમાં કરવાની ના પાડી, એટલે બાજુનું ગામ જે હડદડ છે ત્યાં જે ખેડૂત આગેવાનોએ નક્કી કર્યું કે ત્યાં જે મહાપંચાયત કરશી. એટલે ખેડૂતો એકઠા થયા. ખેડૂતો છે એ શાંતિપૂર્વક રીતે છે એકઠા થયા હતા, શાંતિપૂર્ણ રીતે જે સાંભળી રહ્યા હતા. ખેડૂત નેતાઓ છે એ પોતાનું ભાષણ આપી રહ્યા હતા. બધું છે શાંતિપૂર્વક રીતે ચાલી રહ્યું હતું. પણ એક પત્રકારના જણાવ્યા મુજબ જે રીતે ઘટના બની કે અચાનક છે એ તંત્ર આવ્યું, ભારી માત્રામાં પોલીસ આવી અને પોલીસ આવ્યા બાદ જ છે આખો મામલો છે એ એસ્કેલેટ થયો. મતલબ છે એ પોલીસ આવ્યા બાદ જ છે એ તોફાન શરૂ થયું આવું કહી શકાય. એટલે આ વસ્તુ બની ને આનાથી જનતાએ ખાલી સમજી જવાની જરૂર છે કે દર વખતે મોટાભાગના આંદોલનોમાં છે આ એક ઘટના કોમન રહી છે કે જ્યારે જે તંત્ર કે પોલીસ આવે ને ત્યારબાદ જ છે આંદોલન છે એ તોફાની બને છે. આવું તો એ લોકો આવીને શું કરે છે જેના લીધે તોફાની બને છે એ હકીકતમાં જાણવાની જરૂર છે. એટલે ગુજરાત પોલીસને મારો સીધો પહેલો સવાલ એ હતો કે તમે એમ કહો છો ખેડૂતોએ છે એ આંદોલનમાં છે એ તોફાન ચાલુ કર્યા, તો એક પણ પ્રૂફ આપી દો, એક પણ વિડીયો પ્રૂફ તમે આપી દો કે જેમાં છે ખેડૂતો છે આંદોલન શરૂ કરતા દેખાતા હોય. આવું એક વિડીયો પ્રૂફ આપી દો તો ખેડૂતો માની લે કે એ ખેડૂતોએ શરૂ કર્યું હતું. આવું કાંઈ બન્યું નથી. એટલે જ છે ત્યાં પત્રકારોના મોબાઈલ છે એ જપ્ત કરવામાં આવ્યા હતા. તમે એક બે પત્રકારોના વિડીયો જોયા છે જેમના મોબાઈલ જપ્ત થતા હતા, જેમને પત્રકારોને પણ છે એવી જે ઘટના હતી ત્યાંથી દૂર લઈ જવામાં આવતા હતા. શું કામ ભાઈ? કારણ એવું છે, પોલીસને પોતાની મનમાની કરવી હતી, પોતાના પાપ છુપાવવા સરકારના કહેવાથી જે પોલીસે કર્યું છે એ બધું છુપાવવું હોય તો જ આવું બની શકે, નકર પત્રકારોના મોબાઈલ જપ્ત કરવાને જઈ કોઈ કારણ નથી, પત્રકારોને પકડવાનું કોઈ કારણ નથી બનતું. બીજી વાત તમને કરું કે આવી જ્યારે ઘટના બનતી હોય ત્યારે હકીકતમાં જે બધી મીડિયા ત્યાં હોવી જોઈએ, એની બદલે છે કોઈ મીડિયા જ નહોતી. હા, એક બે આજે પત્રકારો હતા, જે લોકલ ચેનલના પત્રકારો આપણે કહી શકાય, જે સોશિયલ મીડિયાવાળી ચેનલોના પત્રકારો, એ ત્યાં સ્થાન ઉપર હાજર હતા. પણ કોઈ પણ મોટી ટીવી ચેનલ, જેમ કે ઘણી બધી ચેનલો છે તમે ઓળખતા જઈશો, એ બધીના પત્રકારો છે એ ત્યાં કેમ નહોતા? એ બધાનું લાઈવ કેમ ચાલુ નહોતું? જો આવી ઘટના બનતી હોય તો તમામને ખબર હોય કે ત્યાં હોવું જોઈએ. પણ એની બદલે છે ક્યાંક ને ક્યાંક આ સરકારે કહી દીધું હોવું જોઈએ કે તમે છે એ ત્યાં ન રહેતા, અથવા પોલીસે એવો દબાવ આપી દીધો કે તમે ત્યાં ન રહેતા, જેથી કરીને જે તમામ આક્ષેપો છે એ ખેડૂતો માથે કરી શકાય. એટલે જ છે એ ક્યાંક ને ક્યાંક પત્રકારોને છે આ લોકો હાજર રહેવા નથી દેતા. ત્યારબાદ અત્યારે ઘણા બધા વિડીયો આવી રહ્યા છે જેમાં છે લોકોને ઘરમાંથી કાઢીને મારી રહ્યા છે. ઘણા બધા મહિલાઓના એવા સ્ટેટમેન્ટ છે કે હજી તો કારખાનેથી ભાઈ આવ્યા હતા ઘરે અને હજી ચંપલ કાઢીને હજી પાણી પીવે એ પેલા જે પોલીસ પકડી ગઈ, ઢહેડીને પકડી ગઈ, મારીને પકડી ગઈ અને ગાળો દઈને પણ પકડી ગઈ. મહિલાઓની હાજરીમાં જે પુરુષોને ગાળો ભાંડીને લઈ ગયા છે. આવી અનેક ઘટનાઓ બની છે. તો ખાસ કરીને ન્યાયતંત્ર છે એમને મારે એક સવાલ કરવો હતો, આટલું બધું ગુજરાતની અંદર બની રહ્યું છે, એક પણ પોલીસ કર્મચારી, એક પણ અધિકારી, એક પણ મામલતદાર ઉપર છે કેમ કાર્યવાહી નથી થઈ ભાઈ? એટલે ખાસ છે અત્યારે એ બધા ઉપર કાર્યવાહી થવી જોઈએ. અત્યારે જે ઘરમાંથી કાઢી કાઢીને મારે છે એ બધા પોલીસવાળા, એ બધા જે સાદા ડ્રેસમાં પોલીસવાળા, એ આ હેલ્મેટ પહેરીને જે બધા પોલીસવાળા જાય, બધા ઉપર કાર્યવાહી થઈ થવી જોઈએ. એ ઉપરાંત એક વિડીયો આવ્યો છે, આ વિડીયો તમે નીચે જોઈ રહ્યા છો. પોલીસની ગાડી આવે છે, એમાંથી જે એક કે બે જણા ઉતરે છે, સાદા ડ્રેસમાં છે, બે જણા અંદર આવેલા આવે છે જ્યાં આંદોલન થઈ રહ્યું છે ત્યાં, અને પછી છે ત્યાં ત્યાં રહી જાય છે, પોલીસની ગાડી ભેગા પાછા નથી જતા અને જનતામાં ભળી જાય છે. તો આ પણ એક સીધો સવાલ છે કે આ બે વ્યક્તિ કોણ છે એની પણ તપાસ કરવામાં આવે. એ બે શું ઈરાદેથી છે પોલીસની ગાડીમાંથી ઉતરી અને જનતાની વચ્ચે આવ્યા છે? આ જ ખેડૂતોનો સવાલ છે. એટલે જે સરકાર કહી રહી છે કે ખેડૂતોએ કર્યું છે, અને હકીકતમાં મારે કહેવું હતું કે તમે છે આ તમારી જૂની પેટર્ન છે એ એક્સપોઝ થાય છે દરેક આંદોલનમાં છે, તમે આવી જ છે એ પેટર્ન અપનાવો છો કે અંદર જઈ અને તોફાન કરાવો અને ત્યારબાદ છે મામલો છે બીજા ઉપર ઢોળી દો. પાટીદાર અનામત આંદોલનમાં આપણે બધાએ જોયું, જીએમડીસીમાં છે પોલીસે પેલા મારવાની શરૂઆત કરી હતી, આખું જગત જાણે છે, પણ કેસ છે એ નિર્દોષ પાટીદારો ઉપર થયા હતા. આવું જ છે આ ઘટનામાં બન્યું છે. આમાં છે જે એટલી ભારી માત્રામાં આવી અને ભાગદોડ મચાવી હતી અને હવે જે કેસ છે નિર્દોષ ખેડૂતો ઉપર કરી રહ્યા છે. અને અમુક જવાબ પણ આપી દઉં. એક ફોટો તમે જોયો હશે જેમાં આમ આદમી પાર્ટીના એક આગેવાન છે એ મોઢે બાંધીને છે, એટલે આ લોકો એવું ફેલાવે છે કે મોઢે બાંધીને શું કામ છે, ખેડૂત છે, તો તો એના માટે પણ એક જવાબ રજૂ કરી દઉં તમને કે ત્યાં છે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. ટીયર ગેસના સેલ છૂટે ને એટલે બધાને ખબર છે કે મોઢે બાંધવું પડે, જો તમે મોઢે ન બાંધો તો એ ટીયર ગેસના ધુમાડાથી જ તમારું મોત પણ થઈ શકે. આ બધાય જાણીએ છીએ ટીયર ગેસ જ્યારે પોલીસ છોડે ત્યારે જઈ પેલા નાકની સુરક્ષા કરવી પડે. જો ટીયર ગેસ અંદર જાય તો આપને તકલીફ પડે, એ ન પડે એટલે બધા ખેડૂતોએ જઈ બાંધવું પડ્યું હતું. એટલે કોઈ એવું ફેરવતા હોય કે ફલાણા પાર્ટી વાળા છે આવું કર્યું તો એવું કાંઈ નથી. ત્યાં જેટલા હાજર હતા એ બધાએ બાંધવું પડ્યું હતું. નકર પછી પોલીસ છે એ સાદા ડ્રેસમાં હું કામ હતી, પોલીસે હેલ્મેટ હું કામ પહેર્યા હતા, એ પણ સવાલ છે, એ કેમ કોઈ પૂછતું નથી. ત્યાર પછીની એક વાત કરી દઉં કે પછી જ્યારે આ બધા લોકોને જેલમાં લઈ ગયા તો અમુક પાર્ટી વાળા એવું ફેલાવતા હતા કે ફલાણી પાર્ટી વાળા છે એ છોડાવવા ન આવ્યા અને અમારી પાર્ટી છે એ છોડાવવા ગઈ, જે આંદોલન કરનાર આમ આદમી પાર્ટી હતી એ છોડાવવા ન આવી અને અમારી પાર્ટી છોડાવવા ગઈ, આવું ઘણા ફેલાવતા હતા. પણ એ બધા માટે જવાબ રજૂ કરી દઉં. બીજે જ દિવસે જે અમદાવાદથી પણ જે આમ આદમી પાર્ટીની લીગલ ટીમ આવી હતી અને અનેક આમ આદમી પાર્ટીના જે આગેવાનો રહ્યા એ પણ છોડાવવા માટે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં જ હતા. એટલે આવું કોઈ ફેલાવતું હોય તો એના ફેલાવવામાં આવતા રહી. રહી વાત સરકારી પક્ષની, તો સરકારી પક્ષના અમુક ધારાસભ્યો એવું કહેતા હતા કે આ બધા ખેડૂતો નહોતા ને આ નહોતા ને તે નહોતા. તો એને મારે પૂછવું હતું ખેડૂતો નહોતા તો કોણ હતા એ જરાક તપાસ કરીને અમને કહો એટલે અમને ખબર પડે. અને તમે કેટલા બધા ખેડૂત નેતા થઈ ગયા છો એ અમે બધા જાણીએ છીએ. પાટીદાર આંદોલનના નેતા હોય તોય ભલે અને કોઈ અત્યારના બની બેઠેલા નેતા હોય તોય ભલે, એ બધાને કેવું હતું તમારો પણ ખુરશી જાશે, ખુરશી ઉપર જઈ બીજા આવશે ત્યારે તમને પણ તકલીફ પડશે. ત્યારે આ જ ખેડૂતો છે તમને કેવા આવશે કે ભાઈ તમને અમને ખેડૂતો હારા નહોતા લાગતા તો હવે કેમ લાગે છે? આવું કંઈ પૂછવું આવે એ પેલા છે જાગી જાજો, એ પેલા સુધરી જાજો. એટલે ખાસ એક અંતિમ વાત એ કરતો કે દરેક આંદોલનમાં એવું બની રહ્યું છે કે પોલીસ અને તંત્ર છે ત્યાં પહોંચે ને ત્યારબાદ જ છે એ તોફાનો થાય છે. આવું હું કામ બની રહ્યું છે ને એની પાછળ બધા ગુજરાતની જનતા જાણે છે એવું કેવી રીતે બની રહ્યું છે. કારણ કે કોઈ પણ આંદોલનકારી હોય એનો ઈરાદો ક્યારેય એવો ન હોય કે પોતાનું આંદોલન બગડે. આ ખેડૂતો હતા એમનો ઈરાદો પણ એવો ન હોય એમનું પોતાનું આંદોલન છે એ બગડે. એટલે આ જે તોફાનો કરનારા હતા એ ખેડૂતો નહોતા, એ આ લોકોના બની બેઠેલા મોકલેલા કોઈ હોય અને એને પછી આ બધા ખેડૂતોને પુરાવ્યા હોય ને એવું લાગી રહ્યું છે.
ખાસ સરકારને કેવું હતું, કાં તપાસ સારી કરો ને કાં ગુજરાત પોલીસ પાસેથી જે તમે જ કરાવ્યું છે એવું કબૂલી લ્યો. બાકી ન્યાયતંત્રને મારે કેવું હતું કે આના ઉપર જે હરખી તપાસ કરવામાં આવે, જેને જેને નુકસાન થયું છે એ બધાને વળતર આપવામાં આવે. આ તમારા પોલીસે જેટલા પાટા મારીને ડેલા તોડ્યા છે, દરવાજા તોડ્યા છે, એ બધાનું વળતર કોણ ચૂકવશે? તમે કહો છો સરકારી સંપત્તિને નુકસાન થાય તો અમે વળતર માગશી, તો સરકારી સંપત્તિ તો અમારા ટેક્સના પૈસાની છે, એનું વળતર તો તમે માગી જ ન ગો, પણ આ જે પ્રાઇવેટ સંપત્તિને તમારા પોલીસવાળા નુકસાન પહોંચાડે છે એની જવાબદારી કોણ લેશે? આનોય જરાક જવાબ આપજો. અને ખાસ મારે પોલીસ ભાઈઓને વિનંતી કરવી હતી કે સરકાર કીએ એટલે લાગી જવુંમાં, કારણ કે હમણાં ગૃહમંત્રી તો બે દીમાંથી પોતાનું પદ મૂકીને વયા જશે, પછી તમારે જનતાની વચ્ચે રહેવાનું છે. એટલે જનતા છે પછી તમારો તમારી પાસે ન્યાય માગવા આવે ત્યારે ગૃહમંત્રી તમારી પાછળ નહીં હોય, એટલું યાદ રાખજો. એટલે ખાસ ખેડૂતોને પણ કેવું હતું, ખેડૂતોની વ્યથા બધાય સમજી ગઈ છે, આખા ગુજરાતની હાલત એવી જ છે. અને ખાસ પ્રશાસનને મારે એ કહેવું હતું કે નિરાત રાખજો, ખેડૂતોને મારવા પેલા છે એ વિચાર કરજો, બાકી છે વારો તમારો પણ આવશે, એટલું યાદ રાખજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.